બેઠો રે કે લઈ લે. નાનો ના કયા કઈ, નાનો ના કયા.
ખીજા હું એટલું બધું પણ લઈ લઉં છું, પણ ખીજા હું એટલું બધું.
આ લઈ લે.
હા, લે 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 લે,
હા હા
બસ.
કામ કરતા શીખાય હવે.
વાહ ભાઈ વાહ.
હા, એને તો કાક દારો રાખજે બે.
લઈ આવ્યો તું. હા.
હા, તો હવે આપણે બદામ ખાવીએ.
હા,
હા, તો હાલો બદામ ખાવા જઈએ.
હાલો હાલો તમે હાલો.
હા,
ઉભા થા, ઉભા થા, હાલો હાલો.
તું જો જો આ બદામ જો, આમાં કવડી બદામ છે. હું આને ખાતર કેટલું રોજ નાખું?
પણ હું ક્યાંય મોટા બાબા બદામ ભાળતો ના, આખી બદામમાં ક્યાંય બદામ ભાળતો નથી.
તું આ ચશ્મા કાઢ, ચશ્મા ભાઈ કાઢ. તું આમાં ક્યાંથી તને દેખાય આમાં?
હા હા,
હવે જો તો
એટલે આ બે છે હો.
છે ને, એટલે આને ખાતર જ હું એટલું નાખું.
હા, અવડી મોટી પણ. ઓહો, બાકી બદામ એટલે બદામ હો.
એટલે ગોળા,
હા હા, બોલો ને પણ મોટા બાપા.
હવે આમ જો નાનકો અને ઓલો માણસ બે ગયા છે ભેહું પાવા, તો હવે ઘડીક હું આરામ કરી જાઉં,
હા હા હા, એમ કરો.
પછી કાંક હું મૂડમાં આવીશ એમ લાગે મને.
હા, ના ના, આરામની જરૂર, આરામની જરૂર, આ ઉંમરે આરામની જરૂર.
હા હા, તો હું ઘડીક આરામ કરી લઉં.
તો પણ મોટા બાપા ઘડી પેલા ઘોડિયામાં ઘડીક આરામ કરો ને.
હા, એમાં મને એમના ઊંઘ નહીં આવે એમ હું કહું. તું વયો જાય તો પાછો હિસકો કોણ નાખશે?
તો મારે અરે હું નાખીશ હિસકો.
તું હિસકો નાખે?
હા, ઊંઘી જાવ ત્યાં સુધી.
હા, તો હારું.
હાલો લ્યો, ત્યાં તમને લઈ લો. હાલો.
હિસકો નાખીને પછી પાછો તારે અહીંથી કઈ ઓલો લઈ જાવ, નકર તું પાછો મને હિસકો નાખીને હિસકો નાખીને કરી તું પાછો કાંઈથી લઈને ભાગી.
ના, કાંઈ કાંઈ નું અડું, કાંઈ નું અડું, કાંઈ અડું નહીં. ના ના, હું કાંઈ અડું નહીં.
તો હારું લે.
એ લખણ. હા હા, ક્યાં કેમ માથું રાખું?
હા હા હા, હું અહીંયા રાખું.
બસ રાખો.
હા હા, જોજે હો.
હા, હવે હળો હળો નાખી.
આ મારા આમાં હું કેદી કદ હું પાછો.
ના ના, હા હા, મારો મોટો બાબા શોખ નો કેટલો શોખ, આમ જોવો તો ખરો ઘોડિયા બાબાનો.
હા તું એકાદો હાલું ગાજે.
હા હો મોટા બાપા, હા હાલો હો ઘડી કમો તમને. હે હા હા, લ્યો.
હા હા
હા, મારો મોટો બાપા ઉદા
હા
તો હું બદામ ખાવા જાઉં. હા, મારો મોટો બાપા આવ. હા, હું ઝોલા તો ખાઈ છે હો. બંધ કીધું, હુઈ ગયા,
ગરીબ ઓલું કહેતો બેન કહેતો
હુઈ તો ગયા. ઘડી ખમું, ઘડી ખમું, બસ હુઈ જા, હુઈ જા, હુઈ જા.
બંધ કહેતો.
હા હા,
ત્યાં બે બદામ છે ને હારી, એમાં એક લઈ એક મારે આટો રાખી દીધો હો. હા, હુઈ ગઈ ત્યાં લઈ આવી.
ઈ મોટા દાદા હુઈ ને
તો બાપુ કહેતો હતો ને કે મારે છે પાછા આપણે
ઈ કોઈને કહું નહીં. હું આમ જો આ મોટા દાદા હુઈ ગયા ને ત્યાં મેં આ દાદાને માઇન મનાવ્યા, માનતા નહોતા છેવટે.
એમને બહુ ડાયા.
ડાયા હે બહુ. હવે પેલા એની બે જાય બદામ લેવા.
હા હા, હું ધ્યાન રાખું છે.
જાગીને ધ્યાન રાખો. હા, ધ્યાન રાખજો પાછા.
હા, આમ આમ ફરીને જાવ ને, આમ ફરીને. એટલે અહીં ભાઈ એને હળી હું લેવા કરાયેલા. ઘડીક હિંચકો નાખવા દે, હુઈ જાય હરખા.
આને પણ બસ લ્યો, હુઈ જાઓ, આ હુઈ જાય રાઈટ. મને ભાગવા દે નકર. હા, હુઈ નહીં હવે મને લાગે નહીં કઈ. ભાઈ, હું લેવો તને.
તે બકરો બેઠો છે. સોડા સાતો ઈ લઈ. પાલા પડ્યો, રૂઆ પડ્યો, રૂઆ પડ્યો, પડ્યો.
એક કામ કરું, કાઢી નાખું કર્યું.
હા. એ આ જગ્યાએ કેમ કપાઈ છે?
ઈ વાત છે. એક કામ કરું હવે, હું તમને અધેર કરું.
હા. હા.
તમે શું ખાવ?
કાંઈ ના ખાતો.
હાલે ઓય બાપા, નો પાડતા તમે. ઓય બાપા. ઓય હાલે લે, હાલે લે.
અહીંયા લઈ લો ને. છોડીને એ તમાવાનું ના.
આ ફોડતો ને હાથમાં લેજે.
આ અમારો.
ઓય બાપા.
ઇલા ઇલા હે, આ બધા મને અહીંયા ઘોડિયામાં હુરાવીને ક્યાં વયા જાય છે? હે, આ હુરાવીને નક્કી કાક હારા કાક કરવાના છે. હાલ હાલ, આ જવા દે મને, આ હારું મોડું થઈ ગયું. આ નક્કી એટલે જ મને હિંસકો બધા નાચા નાચ કરતા છે. હાલ હાલ જાઉં વાહે, નકર આ હારા હું કરશે હજી મને કઈ ખબર ના હું હોય. હા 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 હા, નાનકા ને લેતા ગયા હતા હારા. હે, આ નાનકો કે જે વાહે જાય નહીં, પણ નાનકો જ જો. જવા દે, આ બદામ લેવાના એવા ને, બદામ તો છે હો. હે હવે આવશે તો એ અહીંયા જ તે, હવે બીજું કાંઈ ખાવાનું છે નહીં. વારા ફરતી આવ્યા પણ એ લગભગ એ બદામ સિવાય કાંઈ લે નહીં. બદામ મેં સવારમાં એના બધાને દેખાડે ને એટલે બદામ તો એને ખાવી છે, એટલે જ આ બધા વહી આવેલા છે. તો મને ક્યાંક હતા ને જોવા દે હવે આ શું કરે ઈ.
નાના દાદા,
હા.
હાલો હાલો, બધા લઈ તમને આમ તો તમારા ભાઈ કઈ આપતો નથી.
હા હા હા, કાંઈ આપતો ના.
જમીનમાં આમ ખોટું ખોટું તમને બળ કરાવી રાખશે.
હા, ખોટું ખોટું કામ કરાવે.
બદામ પણ મૂકી દો પણ.
હા, બોલે મસ્તી.
આ લેવી કા મોટી કે નાની?
મોટી હોય, મોટી હોય લઈ લે.
મોટી લેવી?
હા, મોટી લઈ લે.
આ મોટી લઈ લેવી.
મોટા દો.
એ ઓલો ક્યાં ગયો?
ઈ કાંક આગળ આવી, આગળ આવી છે.
ન્યા તો આ નાના દાદા રિસ્કો નાખતો ને એ આગળ મને આવી છે.
હા. હા.
લાલી પડતી નથી લાવડ્યા.
પાય પાય પાય.
આ આવી ગયો, બધા આવી ગયો. આમાં હંતાડી દો, હંતાડી દો, હંતાડી દો.
બાપા આમ ભાગી ગઈ.
બે ફૂટ લઈ લઈ લઈ.
એટલે નાનકા, શું કરવા?
હા.
હોય હે નાનકા, આપણે ઝૂંપડીએ જાજો, ઝૂંપડીએ. આ એક બદામ તો હારા નાનકો અને મારો માણસ બે થઈને તોડીને વયા ગયા. તો હજી આ હારો ગોળો આવી છે તો ખરો. ઘડીક અહીંયા ને અહીંયા હતા તા હતા તા મને જોવા દે હું કરે ઈ. હાલ ને જો.
એક બદામ હતી ને એ છે તે તો કર્યો. કોઈ ભાવતું ના ભારે ગીરા તૂટતી નહીં એટલે ભારે ગીરી. ઓહો, હાલ હાલ ભાગ, હાલ કોઈ ભાગતું નહીં, ભાગવા જાય તો મારે છે મોટો બાપો. ક્યાંથી હતું? હાલ તું એટલે વાત
એલા હે ગોળા, ગોળા, હે ગોળા, એલા ગોળા, તું ક્યાં જા? અહીંયા આવે ગોળા. એલા તને બદામ દઉં હે ગોળા. ક્યાં તું ભાગ્યો?
હા, પકડી.
ક્યાં તું ભાગ્યો?
હે?
ક્યાં જા?
ક્યાંય નહીં.
તને હું બદામ તો ભાઈ હું તને ખવડાવું ભાઈ, ત્યાં કીધું વાત તો હાલ અહીંયા વજાય, અહીંયા વજાય, હવે ઝૂંપડીએ વજાય.
મેકી ગયો, મેકી ગયો, મેકી ગયો,
એલા ગોળા ફારે કર્યો.
મેકી ગયો, મેકી ગયો,
એલા હવે હા ભાઈ, આ તારે બદામ જ ખાવી ને.
મેકી ગયો, મેકી ગયો.
હાલ હાલ અહીંયા વજાય. હવે આપણે ઝૂંપડીએ બદામ ખાઈ લઈએ.
ક્યાં? મારા બધા
હાલ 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 હાલ
અરે ગીરી
હાલ
ક્યાં વટું? એ મેકું.
બસ લે વટી દાવ આળું દે. બસ આ હારા હું ગોળાઈ ને મને આજ થકવાડી દીધા છે. એટલે નાનકા, આજ તમે શું કર્યું? હે નાનકા, શું કર્યું આજ તમે? એટલે ગોળા, શું કર્યું તમે આજ? તને આજ બદામ નહોતી જખાડવાની એમ એટલે તો હું આ નાનકાને મેં નહોતી કીધું બદામ જખાડે, આવડી બદામ થઈ ને તોય. પણ આ તો મેં કીધું આલે ગોળાને બદામ જખાડવા દે ને.
હું કા પણ હું કા સાંભળતો જ નથી.
એટલે પણ તમારી બદામ બદામ પણ એ આ કેટલું મેં ખાતર નાખ્યું છે ત્યારે આ બદામ આવડી થઈ છે. મેક મેક મારો ભાઈ આમાં મેક હવે, આ મેક હવે
એમ નથી લીધી,
ના લીધે,
કાટતો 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 નહીં, માર છે તને.
નથી લીધી પણ એ ખાવા થાય હો, કાઢતો નહીં.
વાહ નહીં ને
ના લીધે,
નહીં, એમ ના લીધી,
ગોળા, હવે તમે બદામ લીધી હોય ને તો તમે આથે એક એક ખાઈ જાઓ, ભાગ પાડે.
નહીં, નથી લીધી, નથી લીધી,
નહીં નહીં નથી લીધી,
હું લીધી નહીં.
નથી લીધી ને તો હું આ લઈને વયો જાય, એને કરતા વાય તો ખાઈ જાવ.
નહીં
હું માનું
નથી. એલા ના ના માનવું નથી. આપણે આમ આઘું જઈને ખાવું પછી ઈ વહી જાય પછી તો હાલો ભાગો.
માર છે, માર છે નહીં મમ્મી તો એમ કરું હું તો બે પાટા ખાઈ લેવા હારા અહીંયા એમ.
આ બધા લઈ લઈએ મને પગાર.
આ લીલી નહીં,
બસ હાલો હવે આમાં મેકી જો, પછી તમને આગળ કાપી દઉં.
ભાઈ કાપી દે, કાપી દે, કાપી દે, કાપી દે.
એ આમ તો એ કાપી દેશે,
એ આપણે કાપી દે, આપણે આપે
બસ લાવો બદામ તમને કાપી દઉં હો.
કાપી દે. લો મેકજો, કાપી દેશે.
એ આપણે આપે, એ આપણે આપે છે.
હા જોવો તો ભાઈ, આ બદામ મેં કેટલી ઉજેરી ઉજેરીને કવડી બદામ કરી તોય આ ગોળવાની લઈને વહી આવ્યા એટલે હું હા.
કરે કે
ગોળા, હવે ગોળો ગજવી દેવાનો થાય, તને ના લાગતું એમ ગોળા?
હો હો.
ઓલી બદામ કાપીને એ હવે ખાય, પછી તમે જાઓ.
ખાઈને હુવાનું.
હા, પછી તમે જવા જો. હાલો, વયા આઈન પર.
હાલો હાલો, એ કાપી રહી છે, હવે દોડો.
હા, હવે તમે છે ને એક એક જણો બદામ ખાઈ જાઓ.
હા. હા હા હા.
વારા ફરતી.
મારા બધી.
હા.
હા.
પેલા હું
પેલા તો હે ને તું મારે
હા.
ઓય માર હું નાખા પાછા મુકા ઘડી ખમો
ઓલો મારો ભાઈ નાનકાને મેકાય.
એમ કરું.
ને ઘડી ખમો.
નાનકા હો, હાલ તું જ બધાને પેલા બદામ ખાઈ જા.
હા. હું નહીં.
હે?
મારા ના મોકલો.
ના ના, તું પેલા ખાઈ જા, એની હાટો પછી તારે ફાટો રહે કે ન રહે કોને ખબર.
હું નહીં. હું ચાલ આવી, મારા ના પેલા મોકલો.
ના ના, તું પેલા વૈયા ને.
ના ના, મારા ના મોકલો.
તમે જાઓ ને પેલા.
એમ તેમ તેમ જાઓ, તેમ જાઓ.
લા લા લા.
આમ બે મિનિટ.
હા, તેમ જાઓ.
ના, તું લા.
મેં કી શરૂ કર્યું, હું કાંઈ વધવા નહીં દઉં વાહે.
હા.
હા, બધી ખાઈ દે, બધી ખાઈ દે. હા, બધી ખાઈ
વધવા નહીં દઉં, બધી ખાઈ દઉં.
હા, બગે બગે બગે.
બધી ખાઈ દઉં ને.
બે લાગ્યો ખાલી આમાં બે.
તમે હાટું.
હા, બે.
ક્યાં બદામ છે? શીરું કરી.
બદામ ખાવી ને? આ તમે બદામ પણ આ લાવ્યા છો હો. વગા મેં મહેનત કરીને ઉજરેલી બધા.
તમે બદામ આપો હપ.
હા હા, જો બદામ આપું છો હો.
હા, આપો હપ.
હા, બદામ ખાવી હે?
ઓય બાપા, ઓય બાપા.
થા, ઊભો થા. હાલ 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 હાલ. બા, અહીંયા ઊભો રે. બા, બદામ ખાવી ને?
હા હા.
હે? હાલે બા, જો અહીંયા ઊભો રહી જાય અને કોઈને કહેતો ને આમ કર્યું એમ.
ઓ ઓ.
બા, હાલ મોઢું સીધું કર, સરખું કર, દાંત કાઢ. બા, દાંત કાઢ.
ના ના દાદા, જાવ જાવ, વારો આવી ગયો, જાવ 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 જાવ.
હા. હા, હું
એટલે નાનકા, તું આ ગોળાને નારી કેલી સડ્યો?
હા. હું તો બે જ ના રે.
હે?
તમે હુઈ જાવ એટલે ઘોડિયામાં.
ક્યાં વયો જો?
મેં કોઈ એકલો એકલો અહીંયા હું કરી ખોડા ભૂંગળા કરે, હું ના વયો જો નારી.
એમ કર્યું તો તે પણ તો ન્યા નો જવાય ને બદામ ખાવા લઈને.
હા. પણ એ એટલે ભૂંગળા ખોજ વાળી દતો.
એમ થતું હું તો બદામ ખાવી ને.
હા. ઓય બાપ, ઓય બાપ,
તારી જાતનો ઊભો થા, ઊભો થા. હવે આપણે ને આપણી વાડીએ કોઈને પાછો તું કઈ દેખાડવા જાય?
ઓય બાપ, ના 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 ના.
હે? કેજે હાસુ કેજે હો. બદામ મેં કેટલા મહિના છે પકવવા ને પકવવામાં. હે?
હમ.
હવે જાય કે કેજે?
નહીં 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 નહીં.
અરે ના ના, આમ ધ્યાન રાખ. જો ઓલો અમે શું થાય છે.
ઓય બાપ.
બા, હવે તો અમે કઈ બોલતો ને હો.
હા.
બસ, અને દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ. બસ બસ.
એટલે ગોળા, એ ગોળા, બદામ ખાવી? શીરું છે.
બેન કિલો 5 મિનિટ.
બદામ ખાવાનો વારો આવ્યો.
દે. હે?
હા.
બદામ?
હા, લાવ.
ગોળા, ઓલા બે તો બદામ ખાઈને વયા જા. હવે અડધી પડી તારી હાટો.
કે હું
બદામ ખાવી ને અડધી. એટલે ગોળા, ઓલા બે ને તો છે ને એક બદામ માલી અડધી માલી બે ને આય એક એક શીર આપી દીધી.
હો હો. હા. હવે છે બધા.
તારી હાટુ મેં દોઢ બદામ રાખી.
હે, તો તું ખાય.
હા, તો હાલ હાલ.
તો તું ખાય. ક્યાં ક્યાં છે બધા?
બસ, અહીંયા ઊભો રહી જા એટલે આગળ તને હું બદામ આપી દઉં.
અહીંયા?
હા, બસ લે, બસ અહીંયા અહીંયા હેઠે રાખ પગ ને હું બસ.
પણ અહીંયા ક્યાં બદામ છે? અહીંયા બદામ ક્યાં છે?
હા.
હારો બદામ ખાવા આવ્યો. હવે એને એમ કે ભાગતા ભાગતા ડોહાન હુવરાવીને એટલે બદામ ખાઈ આવું. બદામ ખાવી ને?
ઓય ઓય, એ મારમાં, એ મારમાં વાગે છે.
હે?
વાગે છે મારમાં તું એમ કહું.
ના ના, વાગે નહીં હવે.
વાગ્યું.
ના ના, પાછો ઉભો રે, ઉભો રે, ઉભો રે. ના ના.
હવે નહીં, હવે નહીં હો, હવે નહીં, હવે નહીં.
અરે
ઓય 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 ઓય, એટલે હવે મારા હમ છે, હવે મારતો રાવા દે એમ કહું.
હે?
રાવા દે, રાવા દે.
એલા બદામ ખાવી હે?
નહીં નહીં નહીં. ઓય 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 ઓય, આ બધાનું નામે નો લો.
અરે તારે એલા હાલે હાલે, હે ગોળા, હાલે હવે નહીં દઉં.
હે?
હા હા, ભૈયા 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 ભૈયા.
તો આમ ફરીને આવું લે. અરે ગીરી નાખ્યા મને તો. શું છે આવું કે હોય?
કેમ રહ્યો? તો મને એમ જ કર્યું, આમ જો.
હમ. તો પછી તમારે મને કહેવું જ જોઈએ ને કે અહીંયા પરસાદી છે એમ, તો હું જાત.
મોજવાડી દીધો. તમને ખાવાનું, તમારે બદામ ખાવાનું શું કરશે?
મને એમ કે હા, શું બદામ દે છે.
અમને એમ જ થયું.
જે કર્યું બધું તમે જ કર્યું, જે કર્યું બધું તમે જ કર્યું. અમને લઈ લીધા હારો હાર હોજવાર દીધા.
હા.
આમ જો તો, આમ જો તો, મારો આમ જો તો.
એને વાર કીધો, મારો તો વાંટ ભાંગી નાખ્યો લે.
એલા ગોળા, આલ્યો બદામ આલ્યો, લેતા જાવ એક એક.
હવ. હવે બદામ નહીં હો,
એ ભાગો એલા.
આલ્યો, હાલે હે ગોળા, હાલે હે ગોળા, હાલે હાલે હે ગોળા.
હવે બદામ નહીં, હવે બદામ નહીં, કાંઈ હવે બદામ.